નમસ્કાર મિત્રો, દરબાર ન્યૂઝ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપ સૌ જાણો છો કે અત્યારે રાજપૂત સમાજના તેજસ્વી તારલાઓના ઇન્ટરવ્યૂ ચાલી રહ્યા છે. તો હું આજે અત્યારે સુરત આવેલો છું. મારી બાજુમાં જે દીકરો બેઠો છે એનું નામ છે Bhrugurajsinh Yogeshkumar Mahida. યોગેશકુમાર જે છે એ પોતે એડવોકેટ છે અને એમનું મૂળ વતન પરિયા છે, ઓલપાડ તાલુકાનું પરિયા ગામ. અને ભૃગુરાજની વાત કરું તો ધોરણ દસની અંદર બાણું પોઈન્ટ સોળ ટકા એના આવેલા છે અને એ વન ગ્રેડ મેળવેલો છે. અને એના પીઆરની વાત કરું તો સત્તાણું પોઈન્ટ પંચાણું ટકા પીઆર આવેલા છે. તો ભૃગુરાજ, પહેલાં તો ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ સારું રિઝલ્ટ છે તારું, બરાબર છે. અને મિત્રો, ભૃગુરાજ છે તે અહીંયા અડાજણમાં ખૂબ જાણીતી ભૂલકા ભવન સ્કૂલમાં અભ્યાસ કરે છે. તો ભૃગુરાજ, પહેલો સવાલ કે આ તારી જે રિઝલ્ટ છે એના માટેની કેટલી તૈયારી હતી અને ટાર્ગેટ આટલો જ હતો કે વધારે હતો?
ટાર્ગેટ એમ તો બે ટકા વધારે હતો, બે ટકા જરાક સાયન્સમાં ઓછા માર્ક આવ્યા એટલે બે ટકા જરાક.
હા, અચ્છા. તો આ તારું જે રિઝલ્ટ છે એમાં હાઈએસ્ટ માર્ક કયા સબ્જેક્ટમાં છે?
Social science.
Social સાયન્સમાં કેટલા છે?
સો.
સો, હંડ્રેડમાંથી હંડ્રેડ.
હમ.
અને ઓછા?
ઓછા સાયન્સમાં છે.
સાયન્સમાં છે, કેટલા છે?
Eighty five.
Eighty five. અચ્છા, એની અંદર ઓછા આવવાનું કારણ હાર્ડ હતું પેપર, શું હતું?
ના, અમારે રીચેકિંગ આપવાનું વિચાર્યું, પછી નહીં આપ્યું.
બરાબર.
અમારે રીચેકિંગ કરાવવું હતું, આટલા ઓછા નહીં આવે કે.
અચ્છા અચ્છા, બરાબર છે, ઓકે. અચ્છા, હવે તારું સ્કૂલનો ટાઈમિંગ અને અને ટ્યુશન હતું તારે, તો એનો ટાઈમિંગ કયો હતો અને તારું વાંચવાનું શિડ્યુલ કેવી રીતના બનાવેલું એ વાત કર.
હા. સાતથી સાડા બાર સ્કૂલ હતી.
હા.
પછી ઘરે આવતા એક વાગી જાય.
હમ.
પછી લંચ કરીને બે વાગે, બેથી સાડા પાંચ ટ્યુશન.
હા.
પછી આવીને નાસ્તો કરી લેવું, પછી થોડોક રેસ્ટ લેવું, એન્ટરટેનમેન્ટ કરું.
હમ હમ. બરાબર.
પછી દસથી રાત્રે late night two to three વાંચવા વાંચવાનું.
દરરોજ રાતના બે ત્રણ વાગ્યા સુધી?
હા, એટલે છેલ્લા છ મહિના,
એનાથી સવારે નહીં ઉઠાતું.
અચ્છા અચ્છા, બરાબર.
છેલ્લા છ મહિના. હા.
પણ આમ મોર્નિંગમાં ઉઠવાની ટેવ નથી?
ના, મોર્નિંગમાં ઉઠવાની ટેવ નથી.
એટલે લેટ નાઇટ તો એમ મતલબ ઊંઘ નહીં આવે?
ના, નહીં આવે.
એટલે ઘણી વખત શું છે, ઊંઘવાનું ટાઈમ બગડે ને.
ના, એને એ સારું હતું કે ઊંઘતો નતો, એને લેટ નાઈટ જ વાંચવાનું ગમતું હતું, સવારમાં એનાથી નથી ઉઠાતું.
એવું છે, અચ્છા, બરાબર બરાબર છે. એટલે ઘણા બધા છોકરાઓનું શિડ્યુલ આવી રીતના અલગ અલગ હોય છે. અચ્છા, લેટ નાઇટ મતલબ વાંચ્યા પછી ઊંઘ સવારે મોર્નિંગમાં ઊંઘ આવી જાય?
ના, નહીં આવે.
અચ્છા,
હા, પૂરતી પાંચ છ કલાક ઊંઘ મારા માટે બસ છે.
બરાબર છે, ઓકે. હવે આટલા ખૂબ સરસ પર્સન્ટેજ છે, બરાબર છે. તો પપ્પાની જેમ શું બનવું, એડવોકેટ બનવું છે?
ના, એન્જિનિયરિંગ, ઇલેવન્થમાં મેથ્સ.
એન્જિનિયરિંગમાં? અચ્છા અચ્છા, ઓકે. પણ એન્જિનિયરિંગમાં બી ઘણા બધા એની અંદર આવે, તો કયું એન્જિનિયરિંગમાં શું કરવાનું છે?
હા, એ હજી સુધી નક્કી નથી કર્યું, બારમા સુધી નક્કી કરી લેવા.
અચ્છા અચ્છા, ઓકે. અચ્છા, હવે ભણવા સિવાય બીજી હોબી શું તારી?
સ્વિમિંગ અને ડ્રોઈંગ.
સ્વિમિંગ. અચ્છા, તો સ્વિમિંગ જાય છે, મતલબ એના
હા, સ્વિમિંગ અમારું ક્લબ છે ત્યાં.
ક્લબ છે ત્યાં?
હા.
બરાબર. બીજું કંઈ વાંચવા લખવાનો કે ફરવાનો શોખ?
હા, ફરવાનો બી શોખ છે, ટ્રાવેલિંગનો બી.
ટ્રાવેલિંગનો શોખ છે. ઓકે. હવે બેન, તમારું શું નામ?
દક્ષા.
દક્ષાબેન.
હમ.
અચ્છા, હવે તમારા દીકરાના ખૂબ સારા પર્સન્ટેજ છે, તો પહેલાં તો કેવી લાગણી થાય છે?
હમ. ખૂબ સરસ લાગણી થાય છે ને ખૂબ પ્રાઉડ ફીલ થાય છે, આટલા સરસ આવ્યા છે તો.
બરાબર છે, બહુ સારું, સાચી વાત છે.
કારણ કે સૌથી વધારે એના જ છે કુટુંબ ફેમિલીમાં.
એવું ને?
હા.
બરાબર.
હમ.
અચ્છા, સ્કૂલમાં રેન્કિંગમાં આવ્યો છે એક વન ટુ થ્રી કંઈક?
ના, વન ટુ નથી,
સ્કૂલમાં તો નથી આવ્યો.
અચ્છા,
સ્કૂલમાં વન ટુ થ્રીમાં નથી.
હા.
બરાબર, ઓકે ઓકે.
કારણ કે નાઇન્ટી એટ હાઈએસ્ટ છે, નાઇન્ટી એટ, હા, નાઇન્ટી એટ નાઇન્ટી સેવન છે હાઈએસ્ટ.
નાઇન્ટી એટ, અચ્છા. હા હા હા, બરાબર છે.
હાઈએસ્ટ.
અચ્છા, હવે ભૃગુરાજ, બહાર ભણવા જવાની ઈચ્છા ખરી તને? વિદેશમાં ઘણા બધા છોકરાઓ જાય છે.
ઇન્ડિયામાં ઓપોર્ચ્યુનિટી સારી મળે તો બહાર જવાની જરૂર નથી ને ઇન્ડિયામાં જો નહીં મળે તો માસ્ટર્સ માટે બહાર જઈ શકાય.
હા, જરૂર નથી. અચ્છા. હમ માસ્ટર માટે, બરાબર. માસ્ટર માટે મોટે ભાગે જાય છે બધા, બરાબર.
હા.
અચ્છા, હવે કેરિયરના તો ઘણા બધા ઓપ્શન છે. એન્જિનિયરિંગમાં પણ તમે ધારો તો બહુ બધા ઓપ્શન એની અંદર અત્યારે તો અવેલે અવેલેબલ છે. પણ ઘણી વખત મેં જોયું છે એવા છોકરાઓ કે એક વખત કોઈક ફિલ્ડમાં જઈને પછી પાછા બેક આવે છે, એવું થાય કે ભાઈ આમાં નથી ફાવતું હવે આપણને, બરાબર છે. તો ડિસિઝન જે લેવાનું તે પહેલેથી એકદમ પરફેક્ટ જ લેવું જોઈએ, બરાબર ને? અચ્છા, હવે તારા જે ફ્રેન્ડ સર્કલ છે એમાં બેસ્ટ ફ્રેન્ડ કોણ છે તારું?
મારો એક મુહમ્મદ નામનો ફ્રેન્ડ છે.
અચ્છા, એના કેટલા છે પર્સન્ટેજ?
એના નાઇન્ટી સેવન છે.
નાઇન્ટી સેવન છે, બરાબર છે. પછી તમારા ક્લાસની અંદર કોણ છે બેસ્ટ ટીચર, કોણ તારા?
કૃણાલ સર, કૃણાલ પાઠક.
શું લે છે, કયો સબ્જેક્ટ?
સંસ્કૃત.
સંસ્કૃત લે છે. અચ્છા, ક્લાસ ટીચર કોણ છે તારા?
ક્લાસ ટીચર Krunal sir જ.
ક્લાસ ટીચર જ છે, બરાબર ને?
હા.
અચ્છા, સ્કૂલ સ્કૂલ લેવલે કોમ્પિટિશનમાં કોઈ જગ્યાએ ભાગ લીધો છે કોઈ એની અંદર?
સ્કૂલમાં ડ્રોઈંગની બધી ઇન્ટરમીડિયેટની આવે ને તેમાં.
હા, બરાબર. તો ડ્રોઈંગમાં પહેલેથી ઇન્ટરેસ્ટ છે તને?
હા, સ્કેચિંગમાં ઇન્ટરેસ્ટ છે.
સ્કેચિંગમાં ઇન્ટરેસ્ટ છે. કંઈક પોર્ટ્રેટ બનાવેલા છે ઘર, મતલબ છે બુકને આવું તેવું?
ઘરમાં નથી બનાવ્યા.
અચ્છા, બરાબર.
હમ.
ઓકે, ચાલો, હોબી પણ હોવી જોઈએ. સ્પોર્ટમાં ઇન્ટરેસ્ટ નથી?
સ્પોર્ટમાં બી છે ને.
સ્પોર્ટમાં પણ છે, એટલે કરાટે અને ક્રિકેટ.
હા, કરાટે ને ક્રિકેટ.
એટલે કરાટેમાં ક્લાસીસ કર્યા છે?
હા, ક્લાસીસ સ્કૂલમાં ચાલતા હતા.
સ્કૂલમાં ચાલતા હતા. એટલે બ્લેક બેલ્ટ કે મતલબ કંઈ ગ્રીન બેલ્ટ કંઈ લીધો છે, મતલબ શું?
એકચ્યુઅલી આઠ ને નવમાં ચાલતું, પછી દસમું આવ્યું એટલે આગળ જઈ નહીં શક્યો.
બરાબર. અચ્છા, હવે સાયન્સમાં જે દીકરાઓ ભણતા હોય તે મોટે ભાગે એવું કહેવાય કે બહુ સિરિયસ હોય છે, બરાબર?
હમ.
એટલે બીજી ઘણી બધી એક્ટિવિટીમાં ઇન્વોલ્વ નહીં થાય ઇન્વોલ્વ નહીં થાય.
ઓછા
અને બાળકો જ્યારે સિરિયસ થઈને કોઈ કેરિયર પર ફોકસ કરતા હોય ને, તો બીજી ઘણી બધી એન્જોયમેન્ટની વસ્તુઓ પણ છૂટી જાય એમ.
છૂટી જાય.
તો તમારા ઘરમાં તમારો જે ભૃગુરાજ છે એનો મતલબ આખું દિવસનું શિડ્યુલ કેવું હતું? એને થોડુંક એન્જોયમેન્ટ માટે કંઈ કરતો હતો મતલબ?
ને એન્જોયમેન્ટ માટે તો બસ એક ટીવીમાં જોતો થોડું તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા, બસ એના સિવાય બીજું કંઈ નહીં કરતો, બીજું કંઈ નહીં કરતો, બીજું કંઈ નહીં.
ટીવી ટીવી જોતા, અચ્છા, હા. બીજું કંઈ નહીં, હા હા, બરાબર છે. એટલે ઘણી વખત શું છે કે ફ્રેન્ડ સર્કલ, હમ હા,
ટેન્થમાં થોડી મહેનત હતી એટલે ઓછું કરતો હતો, બહાર જવાનું ઓછું ટાળતો હતો થોડું, ઘરમાં ને ઘરમાં થોડું પંદર વીસ મિનિટ એન્જોય કરી લેતો હતો તારક મહેતા જોઈને.
હમ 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 બરાબર. અત્યારે છે ને મેડમ, ઘણા બધા પેરેન્ટ્સની એવી ફરિયાદ હોય કે ભાઈ છોકરાઓ તો મોબાઈલમાંથી બહાર નથી નીકળતા.
ના, મારું એટલું સારું છે કે મોબાઈલ એટલો બધો ના મોબાઈલ એટલો બધો નથી જોયું મેં એને એકચ્યુઅલી ટેન્થમાં આપ્યો જ નથી એટલો બધો મોબાઈલ.
હા, એટલે હું એ જ પૂછતો હતો કે ભૃગુરાજને. હા હા,
અને મારા ઘરે મેં કેબલ બી નથી મારા ઘરે, ચાર વર્ષથી કેબલ પણ નથી મારા ઘરે.
કેબલ પણ નથી, હા. અચ્છા અચ્છા, એટલે આ સાચી વાત છે.
એટલે સ્માર્ટ ટીવી છે એટલે થોડું જોઈ લેતો હતો આમ, બાકી અધરવાઇઝ બીજું કંઈ નથી જોયું.
બરાબર બરાબર છે.
અને
ઓકે, હવે ભણવામાં ભૃગુરાજ પહેલેથી સ્કોલર છે?
ના, સ્કોલર છે, સ્કોલર છે.
અચ્છા, બરાબર છે. એટલે ઘણી વખત શું છે, છોકરાઓ ઘણી અમુક સ્ટેજ પછી એમ એનું એ હોય હોય છે એમ.
ના, પહેલેથી સારું છે.
બરાબર છે ને? ચાલો, પરિયા ગામનું નામ રોશન કર્યું. આટલા પર્સન્ટેજ તો કદાચ પરિયામાં કોઈના નહીં આવ્યા હોય, બરાબર ને?
હમ
તો ખૂબ તને હજી પણ આગળ સફળતા મળે અને તું એન્જિનિયરિંગની જે વાત કરે છે એમાં પણ તું ખૂબ સારું કેરિયર બનાવે, બરાબર? મમ્મી પપ્પાનું નામ રોશન થાય, સમાજનું નામ રોશન થાય એવી શુભેચ્છા તને. હા, thank you.
Thank you.
Okay.